પછી લે. આવો. ઉંદરી પણ દેખાય. હા, કાકો જ આવી. Hat, hat, hat. Hat, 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 hat. Hat. ઓલી બંધ આવા. નમસ્કાર, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ. મંદિર પણ જઈ આવ્યા. ચકલા ધીરે ધીરે આવે છે, ધીરે ધીરે આવે છે. હવે મમ્મી પણ પૂજા કરીને નીકળી ગયા ઘરે. હવે થોડી વારમાં ચા નાસ્તો કરવા જશું અમે. ચકલા નીચેની સાઈડ આવી ગયા છે. કૂતરા આવે છે એટલે ચકલા ઉડી જાય છે. કાબર અને કાગડા જ આવે છે. ચકલીઓ તો હવે મોબાઈલના લીધે બધી દેખાતી જ નથી. દૂધ પીવા આવી ગયા છે બેન. ઘેર પીતા નથી, અહીંયા પીવા આવે છે ફ્રીમાં. ચાના પૈસા પણ નથી આપતા. દાદીની જોડે દૂધ પીવા આવે છે. કોફી પીએ, કોફી, કોફી પીએ છે. પડી તે જાતે માગવા જાય છે ચા. એ હે, ચાલો એમ કે છે. પૈસા, પૈસા લેવા હે, પૈસા લેવા. પૈસા દે દે બેટા, પૈસા દે દે ચોક ને. લેકની લેવા, લેકની લે. હે, મેં ના મળે, ના મળ્યા પૈસા, પૈસા ના મળ્યા, ના મળ્યા પૈસા, નહીં મળ્યા પૈસા. કરે.
કારખાને આવી ગયા છીએ. ઠંડીમાં તાપે થોડા વાર ઊભા રહીએ, કારીગર આવે એટલે કામ ચાલુ કરીએ. કારીગરો રાતે 11 વાગ્યા સુધી હતા, તો થોડા લેટ આવશે લગભગ, પણ ટાઈમ તો થઈ ગયો છે. જોઈએ છે કેટલા વાગે આવે છે. રોડ બાજુ આજે ટ્રાફિક ઓછું છે. ઠંડીમાં કોઈ જાગતું નથી બધા. થઈ ગયું છે સ્ટેન્ડો બનાવવાનું. આ એટલરના સ્ટેન્ડ પણ છે, એમાંથી મટીરિયલ કપાવવાનું ચાલુ થઈ ગયું છે. અંદર ચાર જણ અહીંયા આવ્યા છે. રાણા શાફ્ટિંગ કાપે છે, વાઇબ્રેટરની બની ગઈ છે. દાદા ત્યાં બેરિંગ ફિટ કરે છે. ત્યાં પિનિયનના ગાળા ગાળા સેટ થાય છે. દાદા બેરિંગો ફિટ કરે છે. વિક્રમ ચાલે ચાલે એમ કે છે. પછી આપણે કહેવાનું ચાલે ચાલે, વિક્રમ નહીં ચાલે. સ્ટોક છે પણ થોડું ઓછો કર્યો છે. આ ગેર રિપેરિંગ થવા આવે છે કોરીવાળાના. આ ગેર પણ રિપેરિંગ થવા આવે છે. આજે ફેરથી ભઠ્ઠો ગરમ કર્યો છે બ્રાસ ભરવાનો. અહીંયા ક્રેન્ક કટ થાય છે. આજે રાકેશભાઈએ કોણે મંગાયા ચણા પુલાવ? હે સાર્વજનિક ચના પુલાવની પાર્ટી છે અત્યારે 11:30 વાગે.
હવે કોને પાર્ટી આપી આ?
ડ્રમ ચડાવવાનો છે. ડ્રમ એટલો મોટો છે તે છ જણા ચડાવે તો એ ઊંચું નથી થતું.
લાલસી. શું લાવે? કેટલા રૂપિયાની? રોજ 20 રૂપિયાની રોટલી ના હોય બોલ.
હા, હોય.
અમે રોજ ના ગ્રાહક છીએ. હે? ના, રોજ ના ગ્રાહકમાં તો મારે શું કરવું પડશે ને કરીને આટલે રોટલી તમારી પાસે લઈ જાઓ. હે?
ના.
હે?
ના.
રોજ ના ગ્રાહકમાં. રવિવાર વાળા પાછા આવી ગયા છે મારે. રવિવારે આવ્યા હતા ને આજે પાછા બપોરે આવ્યા છે. આ માલ ઉતારવાનો છે એમને. અને પાછા પેલા ને એમને ગળામાં રૂમાલ બોધેલો છે. દાદા દાદા થઈ ગયા, દાદા ટોપીવાળા ગળામાં રૂમાલ બોધીને આવી ગયા. આ બાપુ ગળામાં રૂમાલ જો દાદાગીરી કરે જોરદાર. બરાબર કાપવાની જ છે. પણ મેદાનમાં આવી જાઓ હેડો. દાદા. બીજી ગાડીમાં માલ આવ્યો.
वो मेरे को पूछ रहा है कि वही तीन मोटर है क्या?
વાઘેલાનો સામાન આવી ગયો છે બધો. વાઘેલા તૈયાર થઈ ગયો છે, બૂટ બૂટ પહેરીને ટાઈટ થઈને આવે છે નહીં. પરણાવવાનો છે 2 વર્ષ પછી. આ સીટીઓ વધારે મારા એ તો કમ્પ્લીટ છે બધા. શાબાશ. ચાયડો ગોઠવાઈ ગયો છે. સ્પ્રેઇંગ ધીરે ધીરે ચાલુ છે. રાત્રે બાજપુરા હતી. રોલર ભરવા લાઈન લાગી છે બધાની.
રોલરની લાઈન લાગી છે જોરદાર. થોડીક જ બાકી છે હવે. માલ બને નથી કે ચાલુ નથી એવું છે અત્યારે. બધા હવે આ બાજુ ડિપાર્ટમાં આવી જાઓ. આ બાજુ થઈને ગાડી આ બદલાવો. ગાડી આવે છે. અતુલભાઈનો ખતરનાક ટાઈમ ફોન આવ્યો. ચાલ ચાલ, બાહુબલી બાહુબલી ચાલ.
બોલ તો સુધી માં થવા.
મુકેશ નંગ 20 થઈ ગયા. આજે મોડા સુધી કામ ચાલશે, એટલે આજનો વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.